કૃષ્ણ, રાધે રાધે. શિક્ષણ, સંસ્કાર, સંસ્કૃત અને સંસ્કૃતિનગર એટલે વડોદરા, મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની દિવ્યભૂમિ એટલે વડોદરા. સદભાગ્યે પોષ સુદ એકમના રાધે રાધે પરિવાર વડોદરા દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના પ્રથમ જ્ઞાન સત્રે જેમના શ્રીમુખે ભાગવત ગાનની યાત્રાની બસો ને પચાસમી ભાગવત કથાનું ગાન જેમના સ્વર, શબ્દ અને સંગીત સાથે આપણે સૌ શ્રવણ કરવાના છીએ, એવા આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂ.શ્રી જીજ્ઞેશદાદા રાધે રાધેને રાધે રાધે પરિવાર વડોદરા અને દરેક શહેરના પરિવારો વતી વિનંતી સાથે પ્રાર્થના અને અનુરોધ કરીશ કે પૂજ્ય દાદા, આપની બસો ને પચાસમી આ ભાગવત ગુણગાનની ગાથાનું દીપ પ્રાગટ્ય આપના કરકમળોથી થાય એવી વિનમ્ર ભાવે આપના ચરણોમાં અમે પ્રાર્થના સાથે વિનંતી કરીએ છીએ. સૌને વિનંતી કરું, બસો ને પચીસમી કથાનું દીપ પ્રાગટ્ય,
મંગલ
બસો ને પચાસમી કથાનું દીપ પ્રાગટ્ય પૂજ્ય દાદાનું વિપિલભાઈ, સંજયભાઈ, ગીતાબેન, કૃણાલભાઈ, ગૂગલ, જુગલભાઈ, દક્ષેશ અને અતિક પટેલને પરિવારજનો જોડાશે.